ડભોઈ તાલુકાના ફરતીકુઈ પાસે ઊભેલી ટ્રક પાછળ બીજી ટ્રક ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત થયું છે.
વહેલી સવારે આશરે ત્રણ વાગ્યાની આસપાસ આ દુર્ઘટના બની હતી. ડભોઈ વડોદરા રોડ ઉપર આવેલ ફરતીકુઈ ગામ પાસે એક ટ્રક રોડની બાજુમાં ઊભી હતી. આ દરમિયાન ડભોઈ તરફ જઈ રહેલી અન્ય એક ટ્રકનો ચાલક વાહન પરનો કાબુ ગુમાવતા તેણે ઊભેલી ટ્રકની પાછળના ભાગે જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં ટ્રકમાં સવાર એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર અર્થે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જો કે ટક્કર એટલી ભયંકર હતી કે સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. આ ઘટનાની જાણ થતાં ડભોઈ પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સ્થાનિક લોકોમાં છેલ્લા કેટલાક સમયથી ડભોઈ તાલુકામાં આ રેતી ભરેલી ઓવરલોડ ગાડીઓ બેફામ અને પૂરપાટ ઝડપે દોડતી હોવાને લઈને ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ ટ્રક માત્ર ટ્રાફિકના નિયમોનું જ નહીં, પરંતુ સરકાર દ્વારા નિર્ધારિત વજન મર્યાદાનું પણ ઉલ્લંઘન કરે છે, જેને કારણે રસ્તાઓ ખરાબ થાય છે અને અકસ્માતનું જોખમ અનેક ગણું વધી જાય છે. ત્યારે સ્થાનિકોની માંગ છે કે ડભોઈ પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા આ ઓવરલોડ અને બેફામ દોડતા વાહનો વિરુદ્ધ કડકમાં કડક પગલાં લે, જેથી નિર્દોષ લોકોના જીવ જોખમમાં મુકાય નહીં.